નમસ્કાર, SevaVeer Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે.
તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ આણંદ જિલ્લામાં આવેલા આંકલાવ શહેર સોમનાથ મહાદેવ મંદિર મુકામે આંકલાવ શહેર ભાજપ યુવા મોરચા પ્રમુખ શ્રી મિહિરભાઈ શાહની આગેવાનીમાં આંકલાવ શહેર તથા તાલુકા ભાજપ યુવા મોરચા તથા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે ડૉક્ટર શ્યામપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા યુવા મોરચા પ્રમુખ શ્રી પથિકભાઈ પટેલ, જિલ્લા યુવા મોરચા પ્રભારી શ્રી દીક્ષિતભાઈ પટેલ તથા જિલ્લા યુવા મોરચા મંત્રી શ્રી સૌરીનભાઈ પટેલ, આંકલાવ શહેર ભાજપ મહામંત્રી શ્રી વિશાલભાઈ પટેલ તથા વિપુલભાઈ શાહ, આંકલાવ નગરપાલિકા પૂર્વ પ્રમુખ શ્રી શંભુભાઈ પટેલ, ઉપપ્રમુખ હિતેશભાઈ પટેલ તથા અમિતાબેન શાહ ઉપસ્થિત રહ્યા. સાથે ગુજરાત રાજ્ય યુવક બોર્ડના સંયોજક શ્રી ભવિકભાઈ પટેલ, શ્રી રાજદીપસિંહ સોલંકી, શ્રી વનરાજ ઠાકોર સહિત જિલ્લા સોશિયલ મીડિયા સહ ઇન્ચાર્જ શ્રી દેવેન્દ્ર પઢિયાર સહિત શહેરના મોરચા તથા સંગઠન તેમજ યુવા મોરચાના હોદ્દેદારો તથા કાર્યકર્તા તથા ગામના આગેવાનો તથા રક્તદાતા હાજર રહી રક્તદાન કર્યું. રિપોર્ટર હિતેશ દરજી, આંકલાવ.